હું તમારા માટે સારામાં સારી ગીર ગાયો અને ક્રોસ ગાયો વેચવા માટે લાવ્યો છું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો વિડીયો નવો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જે ઓરિજિનલ ગીર લીલડી ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિહાઈ ગયેલ છે. 5 દિવસ જેટલો સમય થયો છે. ગાયની નીચે સુંદર વાછડી છે અને હાજરમાં માલિકના કહેવા મુજબ એક ટાઈમનું 6.5 લીટર દૂધ આવે છે, એટલે કે આખા દિવસનું 13 લીટર દૂધ હાજરમાં છે અને આ ગાયની દૂધની ક્ષમતા 14 લીટરની છે. તો જો કોઈ પશુપાલકને આ લીલડી ગાય ગમતી હોય, ઘરે દોવા અથવા તબેલામાં લેવી હોય અથવા શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ફૂલ ગેરંટીવાળી ગાય છે. ત્યારબાદ મિત્રો, આ ગાયની કિંમત માલિકે 53,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો ચુડા અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં તમને આ ગાય જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિહાઈ ગયેલ છે. હાજરમાં એક ટાઈમનું 5.5 લીટર એટલે કે આખા દિવસનું 11 લીટર દૂધ આપે છે અને આ ગાયની નીચે બચ્ચું નથી, ખાણ ઉપર દુવા દે છે. ફૂલ ગેરંટી સાથે આ ગાય વેચવાની છે. ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ગાયની દૂધની ક્ષમતા આગલા વેતરમાં 10 લીટરની એક ટાઈમની હતી. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત ફક્ત માલિકે 27,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને તાલુકો લીંબડી અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિહાઈ ગયેલ છે. 15 દિવસ થયા છે. હાજરમાં એક ટાઈમનું 6 લીટર એટલે કે આખા દિવસનું 12 લીટર દૂધ આપે છે અને આ ગાયની નીચે વાછરડો છે. ફૂલ ગેરંટીવાળી ગાય છે. તમે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો. દોવામાં પણ સાવ સોજી છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે 30,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં તમને જોવા મળશે.
ત્યારબાદ મિત્રો, આ માલિકને સાટા પણ કરવાના છે. સાટામાં કોઈ બાખડી ભેંસ હોય અથવા જર્સી ગાય હોય તો માલિકને સાટું પણ કરવાનું છે, તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ત્રણમાંથી કોઈ પણ ગાય તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે ત્રણમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ત્રણમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો વિડીયો નવો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.